Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર અમારી ચેનલ પર. આજે તારીખ 19 ડિસેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 1000 ગુણી આસપાસની. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જેવી જીરાના આજના બજાર ભાવ.
44, 44, 50, 44, 50, 51, 58, 58 છે. 44, 58, 44, 58, 59, રવિ.
4459 રૂપિયા મીડિયમ સુપરમાલ.
44 એકમાં છે કાંઈ? 44 એક તમારા જ છે, ગાડી નો નાખતા. 44 એક, 44 એક, 2, 4, 12, 14, 18, 20, 22, 23, 32, 34, 40, 45, 47, 44, 44, 44, 45, 48, 50, 50, 51, 52, 53, 56, 58, 58.
4458 રૂપિયા, સારો માલ પાવડર સાથે.
પાણીઓ લેતો તો બરોબર લેતો મને પૂછે.
એમાં જો, એમાં ક્યાંય હલકું નહીં આવે, માથે ઉભા રહીને ઢગલો કર્યો.
પાકાલી 44 50 છે ભાણિયા.
હાલો હાલો
44 50 તમારે 50.
હાલો, એ કૃપાલ, હાલ ને ભાઈ.
ઉપર રજીસ્ટર તું જો, ભાવ જ પસાના છે.
જો એને
4450 રૂપિયા, સારો માલ, ઝીણો દાણો.
4450. હાલો, કરિયાણા ક્વોલિટી,
44 50 જયંતિભાઈ ક્યાં ગયા?
કરિયાણા ક્વોલિટી ભાઈ, એનું ગામ એનું નામ સમાયડી જીજે 14.
જયંતિભાઈ
હાલો,
44 50.
આમાં 50 કહી દે હાલ.
પાકા હાલો 50 થયા. તાર લેવું છે 44
આ સમાડી ગામે ને દાદા.
હા, ચમાડી ચમાડી.
50, 51, 52, 56, 58, 60, 60 ધીરે બોલો.
44 60 એટલા.
4460 રૂપિયા, સુપર માલ.
વરિયાળી છે 44માં થઈ છે. આમાં તો ઉપર માથે ઉપર. હા, 44માં પાકા 44 છે મંગળા. તમારે 44માં પાકા છે. જવા દો. તારે 44 2 હજાર 4 12 14 18 44 18 18 18 રૂપિયા 20 22 24 બત્રીસ 44 32 જયંતિભાઈ 32 32 40 42 44 પાકા 44 44 ચાર ચોપડા 44 44 44.
અરે સુપર છે ભાઈ.
4444 રૂપિયા મીડિયમ સુપરમાં.
44 44 આના
આના તો હોય. આ લેવા માંડો, હાલો હામાં હામાં.
પસા થયા પસા.
હાલે ગોપલાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
માનતા ના પસા થયા જે હોય તારે 50 રૂપિયા 51 51 બસ 52 54 58 60 60 60 કોણ છે?
તમે બે તમારે બે હાલવાનું છે. આય હાલે તું આય. હજી છે હા રામન.
એકાદો નાખ એમ કે 60.
હાલે હાલ.
રવિ રવિ
તું નાખી દે,
4460 રૂપિયા સુપરમાલ.
તું નાખી દે ને ભાઈ, નો થાય.
ઉમેશભાઈ ને હવે 44 50 50
હાલો ભાઈ સુપર.
44 50 કટિંગ. અહીંયા ધ્યાન રાખો, બહુ નખ ખોટવામાં. 44 50 44 હો એક બે 44 હો બે 4 35 40 42 5 6 8 50 અને 50 થયા 44 ને અરે 44 50 બાબુલાલ 51 52 44 52 52 માં થઈ ગયો 52 હાલો 56 56 58 58 થયા 58.
અરે ગોપલા
4458 રૂપિયા સુપરમાલ.
56 58 60 બાય 64 60 44 60 61 62 64 60 68.
4470 રૂપિયા સુપરમાલ.
કલર કલર 44 1 44 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 45 44 45 44 45 6 8 50 52 50 51 51 તું બોલ્યો?
બાજુ લેજો, એ બાજુ કેમ મારે લેવું?
હા બોલો. 51 52 60 બાય 64 60 થયા 68 70 72 70 70 80 80 માં 81 હોય 81.
એસી મારા
હા ભાઈ નો કરો ગોપાલ.
કોને?
ગોપાલ.
4481 રૂપિયા સુપરમાલ, સુપર દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 4000 રૂપિયાથી લઈને 4480 રૂપિયા સુધી.